તો ગુજરાતભરમાં પ્રાથમિક શાળાના બાળકોને જોખમી રીતે મુસાફરી કરતા હોવાના બનાવો અનેકવાર સામે આવ્યા છે અને જેના કારણે અનેક ઘટનાઓ પણ બનતી હોય છે. ત્યારે SABARKANTHA જિલ્લામાં વડાલી પ્રાથમિક શાળા 2માં બાળકોને ટ્રકમાં લઈ જતી એક ઘટના સામે આવી છે. આ બાળકોને ઈડરના ચોરીવાડા પ્રાથમિક શાળામાં પ્રી વેકેશન કેમ્પમાં લઈ જવામાં આવી રહ્યા હતા અને આ બાળકોને આઈસર ટ્રકમાં ઘેટા બકરાની જેમ ભરી જોખમી સવારી કરતો હોવાનો વિડીયો સામે આવ્યો છે. જોકે સમગ્ર ઘટના પ્રકાશિત થતાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા તપાસના આદેશો આપવામાં આવ્યા હતા. તો જવાબદાર સામે તપાસ કરી પગલાં ભરવા માટે પણ હાલ આદેશ આપવામાં આવ્યા હતા.
આપના દ્વારા જ આ માધ્યમથી, આપના માધ્યમથી મને આપ જાણ કરવામાં આવે છે કે વડાલી 2 પ્રાથમિક શાળાના બાળકો પ્રી વોકેશનલ કેમ્પની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ ટેમ્પોની અંદર લઈ જવામાં આવ્યા છે. આ ઘટનાની તપાસ કરાવી મારા તાલુકા પ્રાથમિક શાળા પાસેથી રિપોર્ટ મેળવી અને જો એની અંદર કોઈ અઘટિત વસ્તુ જણાશે તો ચોક્કસ નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવશે.